શ્રી નારાયણ ધામ તાજપુરા ખાતે દેવ દિવાળીના પાવન પર્વને લઈને ભવ્ય અન્નકૂટ યોજાયો. મોટી સંખ્યામાં નારાયણ ભક્તો દર્શનનો લાભ લેવા માટે ઉમટ્યા હતા. પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકાના સુપ્રસિદ્ધ યાત્રાધામ શ્રી નારાયણ ધામ તાજપુરા ખાતે કાર્તિક પૂનમને દેવ દિવાળીના પર્વને અનુલક્ષીને દર વર્ષની જેમ આ વર્ષે પણ પરંપરાગત રીતે ભવ્ય અન્નકૂટના દર્શન યોજાયા હતા, જેમાં સવારથી બપોર સુધીમાં 1 લાખ ભક્તોએ દર્શન કરી ધન્યતા અનુભવી હતી. જ્યારે શ્રી નારાયણ ધામ તાજપુરા ખાતે અન્નપૂર્ણા દર્શન માટે આવેલા નારાયણ ભક્તો માટે મહાપ્રસાદીનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકાની પાવન ધરાના મહાન સંત શ્રી બ્રહ્મલીન પરમ પૂજ્ય શ્રી નારાયણ બાપુની તપોભૂમિ નારાયણ ધામ તાજપુરા ખાતે આજે બુધવારને દેવ દિવાળીના પાવન પર્વને અનુલક્ષીને દર વર્ષની જેમ આ વર્ષે પણ પરંપરાગત રીતે અન્નકૂટનું આયોજન અન્નપૂર્ણા ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું હતું. અન્નકૂટના દર્શન કરી લાખો ભક્તોએ ધન્યતા અનુભવી હતી. Reporter Maheshsinh Solanki, BN news Gujarati, Panchmahal.